મમ્મી.
બોલો બેટા.
શું બનાવું તું?
ટોપરા પાક બનાવો છો.
ટોપરા પાક બનાવું?
હા.
આટલી બધી ખોટ જોવો એમાં?
એક જ વાટકી. આ એક વાટકી ખોટ લીધી, ત્રણ વાટકી ટોપરાની છીણ.
ટોપરાની છીણ તો એ તો છો.
હા, અને બે વાટકી માવો. આ પોણી ડૂબે ને એટલું જ પોણી લેવાનું. ખાલી ખોટ ડૂબે ને એટલું જ પોણી લેવાનું, ચાસણી બનાવવાની.
ખોટ ડૂબે એટલું પાણી લેવાનું.
હા, ચાસણી બનાવવાની પહેલાં, પછી માવો નાખવાનો મોળો.
હમ. બરાબર. એટલે હાલ તો ખાલી ખોડ જ નાખીએ ને?
ગળ્યો નહીં નાખવાનો. હા, ચાસણી બને તાર જો હલાવવાનું.
ખોડ ન પોણી. બરાબર, હલાય હલાય જ કરવાનું.
હા, જો તું કઈ માવો ઇલાયચી લાવો.
હું હલાવું.
હા, લાવો.
કલર વાળો બનાય કે આમ વ્હાઈટ વ્હાઈટ જ?
તમે કોઈ ફૂડ કલર પડેલા, ગ્રીન ને ઓરેન્જ.
હા, ગ્રીન ગ્રીન.
ખાવો હો? ગ્રીન ના.
ગ્રીન મસ્ત. તું આગળ એકવાર બનાવેલો ને, તું એ બહુ પહેલાં બનાવ્યો હતો, તો ગ્રીનમાં જ બનાવ્યો હતો.
ગ્રીન બનાવે તો આ પેલા ઘેર બનાવે તો આ ઘેર આવીને નહીં બનાવે.
હમ. હા, આ ઘેર તો હજી આપણો.
આપણને ખબર નથી માવોની છો મળે, હવે ખબર પડી.
હા, એટલે બરાબર. વિદ્યાને એક બાજુ કરવા બેહાડીએ.
વિદ્યાન શેણવા બે આડી માવો.
માવો શેણવા.
માવો શેણે.
તાણ.
બરાબર, શેણો શેણો તા બધાને કામ કરવું પડે ના મમ્મી, કોઈ હળી મળી.
બધાને જ કરવું પડે ને, એક હાથે થોડું થઈ જાય.
હમ. શું કર્યું તું? ઇલાયચી?
એલાયચી પાવડર બનાવો.
એલાયચી, બરાબર.
બાકી
બધું આમ રેસીપી ટુ રેસીપી કહેજે, અમે એક એક વસ્તુ નાખીને બધું જ કહેજે. હો ને.
અલ્યા, ચાસણી હજી થતા વાર લાગે બેટા.
એવું? હા, તો થવા દેતા.
એને બહુ ફૂલ ગેસ ના કરી દેવાય.
થવા દે, થવા દેતા.
હા, ધીમો ગેસ રાખવો પડે.
હમ. થઈ જાય મમ્મી ચાસણી?
આવો બેટા.
શી રીતે ખબર પડે?
એક તારની કરવાની.
એક તાર નહીં કરવાની.
હા, હવે થોડીક વાર પહેલાં લીધું તો ઠંડુ થવા દીધું.
હમ.
હવે આ જોવું બીજી. જો આ ટપકું પડ્યું ને, ખસવું ના જુઓ, એમના એમ રે.
હમ. એમના એમ જ છે જો.
હા ને, એમના એમ જ છે ને.
હમ.
જો થાય ને એક તાર.
હમ. એક તાર થયો.
થયું ને એ ઘડીક વારમાં. હવે પહેલાં માવો નાખી દેવાનો. લાવી દીધું બેટા?
હમ.
વાહ, શેણી કાઢ્યું માવું.
હા.
માવું નાખવાનું.
હા.
આ તો પેલો હતો તે કેટલી વાર લાગી મને કરતો.
એ પોણી વળતું હશે એટલે. હા ને.
તાણ પોણી વળતું જ લપસી જતું હતું.
ગેસ બંધ કરી દેવાનો હોય એનો.
ગેસ બંધ કરી દેવાનો. ગેસ બંધ કરી દીધો તું.
માવો શેકેલો જ હોય એટલે.
હમ.
અને આ થોડુંક ઠંડુ થવા દેવાનું, પછી ટોપરાને છીણ નાખવાનું. 250 જ હો ને, એક વાટકીમાં 250 થાય ખોડ, એટલે 250 માવો લીધો.
હમ. 250 માવો લીધો એમ. પેલો નહીં ઉપયોગ કરવાનો?
પેલું કરવાનું, બીજું કોક બનાવીશું આપણે.
ઓમાં તો ખાલી આટલો જ જોવાય એમ.
અડધો નાખ્યો હોય એવું લાગે હો. હા વિદ્યા?
હા.
500 લાવી હતી હું.
બરાબર, 500 લાવી હતી.
કેવું બનાવી દેવાનું તે તું?
ગમે તે કોક પેલા એ બનાવીશું, મોદક બોદક ગણપતિ બાપાને ચાલે ને હાલ.
હવે પેડા ખાવા આવો.
પેડા ખાવા આવતી ઓના પેડા એ બની જાય.
પેલા આવું ને દોણા દાળ વાળા.
બનાવીશું તો જોઈએ, હાલ આ તો બનાવો આપડો. હવે શું કરવાનું? આ તો ગેસ તો તું એ બંધ કરી દીધો.
બંધ કરી દીધું એટલે ઠંડુ થઈ જાય ને બધું ઓગળી જાય માવો જો. કણીઓ ના પડવી જો અમો મેન હોય. ફૂડ કલર નાખવો?
નહીં નાખો, રવા દે.
નહીં કરવો હોય ને?
ના, food colour નહીં.
બરાબર નહીં આવતા. અરે ગ્રીન હોય નહીં કલર. બોલો, તમે કોઈ એમ કરું.
નહીં નાખો.
નહીં નાખો?
આવો ધોળો ધોળો જ રવા દે આપણે.
બધું ઓગળી જાય ને.
એક રસ થઈ ગયો.
એક રસ થઈ ગયો.
હા.
હવે થોડું ઠંડુ થવા દેવાનું એમના એમ.
કેટલું જોવા આર્યું?
ટોપરાન છીણ એક વાટકી ખોટ લીધી ને ત્રણ વાટકી ટોપરાન છીણ લો તો એ ચાલે. ચમ કે ટોપરાન છીણ એકદમ હલકું આવે ને.
બરાબર.
કોરું કોરું આવે.
આમ કેટલો આમ કેટલો ટોપરા પાક બનશે તન અંદાજે?
700-800 ગ્રામ તો બને ને.
બરાબર, લેડો નાખો તાન. કઈ નાખવાનું ટોપરા
ઠંડુ થાય એટલે ચિકાસ ના પકડે બેટા.
એવું.
પેલું લાયા ને ચોદી વર્ક.
ના જોવો એવું ચોદી વર્ક ને ના ખવાય બેટા, એવું ના હોય. ચોદી વર્ક જોવો જ. પણ ઘેર મીઠાઈ બનાવીએ ને એમાં ના લગાવો, તમે કાજુ કતરી બનાવો, ગમે તે બનાવો.
એ તો ખાલી આમ દેખાવ એમ ખાલી.
પણ એ શરીર માટે બહુ સારું એ નહીં.